સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલ શ્રી સ્કોલર સ્ટાર નર્સરી સ્કૂલના નાના ભૂલકાઓએ સામાજિક જાગૃતિ રેલી નીકાળી હતી. દેશભરમાં આજે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં પણ ઠેર ઠેર સ્વતંત્રતા પર્વની ઉજવણી થઈ રહી છે. જેના અનુસંધાને સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલ શ્રી સ્કોલર સ્ટાર નર્સરી સ્કૂલના નાના ભૂલકાઓએ સામાજિક જાગૃતિ રેલી નીકાળી હતી, જેમાં અલગ અલગ બેનરોમાં સંદેશો લખવામાં આવ્યા હતા. જેમાં અલગ અલગ બેનરોમાં સંદેશા લખવામાં આવ્યા હતા. સુધરેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા, સ્વદેશી ચીજોને પ્રોત્સાહન આપો, સમયસર ટેક્સ ભરો, ઈમાનદારીનો સ્વીકાર કરો અને ભ્રષ્ટાચારનો ઇનકાર કરો, ત્યાં વિવિધ સૂત્રોચ્ચાર લખવામાં આવ્યા હતા. આ ઉપરાંત બાળકો દ્વારા નીકળેલી રેલી આજુબાજુની સોસાયટીઓ અને બિલ્ડિંગોમાં પહોંચી હતી અને ત્યાં બાળકોએ નાટકો રજૂ કરી ધ્વજવંદન કર્યું હતું. દેશના તમામ લોકો સ્વતંત્રતા પર્વમાં જોડાઈ અને તેનું મહત્વ સમજે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું.
જી, આપનું નામ?
મારું નામ દિવ્યા શિરોયા.
શું કાર્યક્રમ છે આજે?
અમારે કાર્યક્રમ પબ્લિકને અવેર કરવા માટે, જેના માટે અમે અલગ અલગ સ્લોગન બનાવ્યા છે, જેમ કે સ્વદેશી ચીઝ બેચો, બેચેગા ઇન્ડિયા તભી તો ઇકોનોમિકલ બઢેગા ઇન્ડિયા.
બીજું, જનજાગૃતિ માટેના શું આયોજનો છે?
સમયસર ટેક્સ ભરીને દેશને મજબૂત બનાવો. સુધરેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા.
આવો વિચાર ક્યાંથી આવ્યો?
શું કહેશો, લોકોને શું મેસેજ આપશો ખાસ કરીને?
લોકોને એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે અમે જે રીતે પબ્લિકને અવેર કરીએ છીએ એવી રીતે તમે બી ડેલીના રૂટીન લાઈફમાં તમે ઇન્વોલ્વ કરો.
ભલે.
જી, આપનું નામ?
જી, મારું નામ મોન્ટુભાઈ ટંડેલ છે. હું મોટા વરાછાની અંદર શ્રી સ્કોલાર સ્ટાર્સ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી સ્કોલાર સ્ટાર્સ નર્સરી ની અંદર એજ્યુકેશનની સર્વિસ આપણે પ્રોવાઈડ કરીએ છીએ. આ 78મો જે સ્વાતંત્ર્ય દિવસ છે, બરાબર, ત્યાં આપણે એક યુનિક પ્રોગ્રામ રાખ્યો છે કે પબ્લિકને એવર કરવા માટે. શા માટે એવર કરવા? તો અત્યારે આ દેશની જરૂર છે કે દરેક પબ્લિક સુધરશે, જાગશે ત્યારે જ દેશ ડેવલપ થશે અને અત્યારે ડેવલપિંગની આપણા ઇન્ડિયામાં બહુ જરૂર છે. એટલા માટે આપણે આપણા પ્રોગ્રામનું નામ રાખ્યું છે સુધરેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા. એના અંતર્ગત આપણે પ્રોગ્રામ કઈ રીતે કર્યો છે? તો આપણા જે નાના નાના બાળકો છે એ લોકોએ રેલી કાઢી છે, હાથમાં પોસ્ટર છે, જે પોસ્ટરની અંદર આ અલગ અલગ પ્રકારના જે સામાજિક જરૂરિયાત છે એ પ્રકારના બેનર્સ લઈને રેલી કાઢી છે. અલગ અલગ જગ્યાએ ફ્લેગ હોસ્ટિંગ કર્યા છે. શા માટે અલગ અલગ જગ્યાએ ફ્લેગ હોસ્ટિંગ? કારણ કે ફ્લેગ હોસ્ટિંગની અંદર જે કોમન પીપલ છે એ ફ્લેગ હોસ્ટિંગની અંદર બહુ ઓછું ઇન્વોલ્વ થાય છે. તો આ ઇન્ટેન્શનથી આપણે કોમન પીપલ પણ ફ્લેગ હોસ્ટિંગ કરી શકે એ ઇન્ટેન્શનથી અલગ અલગ જગ્યાએ જઈને આપણે ફ્લેગ હોસ્ટિંગ કર્યા છે અને એ લોકોના ઘરે જઈને આપણે એ લોકોને એવર કર્યા છે કે તમે આ વસ્તુ આપણા અંદર ઇન્વોલ્વ કરવાની જરૂર છે, કોમન પબ્લિકની અંદર આ વસ્તુ લાવવાની જરૂર છે. જેવી કે અત્યારે આપણે જે કહીએ કે સમયસર ટેક્સ ભરો, દેશને મજબૂત બનાવો, સુધરેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા. હા, ટ્રાફિક સિગ્નલ ફોલો કરો, એક્સિડન્ટ ઘટાડો, સુધરેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા. આવી ઘણી બધી વસ્તુ છે જે આપણે અલગ અલગ અવારનવાર બેનરની અંદર લઈને પબ્લિકની અંદર પહોંચાડીએ છીએ. બસ, આ જ એક ઇન્ટેન્શન છે કે ઇન્ડિયા ડેવલપ થાય, જેની સાથે આપણે પણ.